હવે હાલો ને, કેટલી વાર લગાડશો તમે? તો એક કલાક કરી તાળું મારવામાં. ત્યાં જાણે લાખો લૂંટાઈ જતા હોય એમ તાળું ખેંચે.
અરે આમાં નક્કી ન હોય, હરખું તાળું દેવું પડે.
ચોરનું ચોરની તમને બહુ બીક લાગે. હું તો કહું ચોર આવે ને તમને ઉપાડી જાય ને તો સારું.
અને ઓલો મિત ક્યાં ગયો? મિત ક્યાં ગયો? એને ચાવી દેવી જો હે ને. એ મિત,
પણ એને નહીં ખબર પડતી કે આપણે જવાનું મોડું થાય છે ને આવ્યો નહીં.
હાલ ને અહીંયા હાલ.
હા, આવી ગયો, લ્યો.
હાલે આ ચાવી. આમ જો બધું હરખું હાચવીને અમે રાખી દીધું છે અને ઘરની ધ્યાન રાખજે તું.
પણ તમે અચાનક
અમે બેનની ઘરે જાય છીએ, ગીતાની ઘરે.
ગીતાનો ફોન આવ્યો તો ગીતાને બહુ મજા નથી એટલે અમે ન્યા જાય છીએ.
બાપુ મારે આવું હે.
જો
એ તારે નથી આવું.
કાનાએ કાનોય વેન કરશે હવે હારે આનું.
બા કયો ને બાપુને મારે આવું હે.
એલા ભાઈ નથી આવું ભાઈ, તને હું છે ને મોબાઈલ દઈ દે, તું ગેમ રમ્યા કરજે.
એમ નહીં એમ નહીં બા, તમારે જાવું છે પણ આ બધું પહેરીને જાવ છો તમે.
મારી દીકરીના ઘરે જાઉં છું, કઈ કોઈના ઘર થોડી જાઉં.
તો ઈ જ કહું છું બા કે તમે
જમાઈ નહીં ખબર પડે કે આવું આગળ કેટલું છે હેને.
તમે દીકરીના ઘરે જાઓ, આ બધું રસ્તામાં બધું પહેરીને ન જાઓ. એક તો આપણે ગઈઢા થયા, સમજાવો તમારા બાને જરાક.
એ તમે છે ને કાંઈ વાંધો નહીં, અરે કાંઈ વાંધો નહીં, તમે છે ને શાંતિ તમે સાચવીને રાખજો.
હવે તું મને સમજાવીશ? હા,
અત્યારે જમાનો એવો હોય ને એટલે તમને બાપુ કહો, તમે બા પહેરો એમાં મને કાંઈ એટલે કાંઈ વાંધો નથી. આ તો હું તમે સમજી વિચારી હરખી રીતે સંભાળીને જાજો.
આવું બોલાય જ નહીં, અપશુકન થાય. નો થતું હોય ને તોય થાય. તારી વોવે ટોયકા એટલે તેય ટોકી દીધા.
એ એ તું રાયડું નાખમાં. આમ જો ઓ બટા, આ છે ને અમે પાછા બારગામથી આવીને બેનની ઘરેથી તમે પહેરજો.
મને જ ક્યાં બાપુ આમે કોઈ દે જ છે, કાંઈ નહીં જાવ તે
અને આમ જો આને હાચવજે, આ તોફાની બહુ છે.
હા એ ભાઈ તારે છે ને ભાઈ ક્યાંય નથી જવું, હું તને મોબાઈલ દઈ દઈશ ને તારે ગેમથી જ મતલબ છે ને, મોબાઈલ દઈ દો એટલે મોબાઈલ દઈ દઈશ ભાઈ, તારે ક્યાંય નથી જવું. આ એક તો એવો તોફાની હે.
જો કાના, તારો ભાઈ છે ને તને ગેમ રમવા મોબાઈલ આપશે, તું એમાં રમ, તારે તડકાનું હારે ન થાવ હો બેટા.
બસ આને ઘરે મૂકીને જાહે હવે.
હા
હા, સમજાય, ભાગ ભાગે લઈ દે તું તાર તારો ભાઈ.
હાલ ડોહી હાલ.
એ
હા એ તો ભાઈ જ લઈ દે ને,
હાચવજે હો, નકરું આમાં ધ્યાન ન દેતો.
એ હા એ તમે બા બાપુ, એ હા બાપુ એ બધું સંભાળી લે.
ઈ તો દે પછી આવ્યા હોય દે.
હા બાપા તમે તમને સંભાળીને જાજો હો બા બાપુજી. હું બીજું
અરે હું ભેગો એટલે કાંઈ ન થાય.
હવે હાલો ને ચાવી દઈ દીધી, બહુ લપ કરી તમે.
હા દઈ દીધી.
હાલો ને મોડું થાય.
હાલ ને આ ડોહીએ પણ હવે.
જો જો તમે કાંઈ બોલો, તમે કાંઈ કયો, એટલું ઘરેણું પહેરીને ગયા બા, પછી કાંઈક થઈ જાહે ત્યારે આને ફોન ગુડી દ્યો પેલા એટલે વયો જાય.
હાલ ને ભાઈ તું ફોન કે તું નીકળ હાલ અહીંથી ભાઈ, અહીંથી ગેમ બરાબર તારે
હાલ છટક તું હવે. બાપા આવા લોહી પીવા મારે તો કોણ જાણે કેટલાક છે લોહી પીવા વાળા.
કાંઈ વાંધો નહીં, મેં
ઘડીક બા ઘડીક આ તમાર ભાઈ, હક જ નો લે મને કોઈ.
હા કાંઈ વાંધો નહીં, મેં છે ને તારા માટે મેં રાખ્યું હે. હવે એને હું હોનું દઉં, આ તો હું છે બા બાપુજી વળી એને એમ કહીને તો ભાઈ મારે થોડું ઘણું એને સારું તો થવું પડે કે ન થવું પડે એના સામે, મેં એટલે કીધું અલે તારા માટે તું તમ તારા ઘરેણું પહેર. અલે આ ચાવી આ ઘરનું છે ને ધ્યાન રાખજે, બા બાપુજી છે નહીં પાછા હો, મોબાઈલમાં ઓછું ને અહીંયા ધ્યાન રાખજે.
હા ભલે હા ભલે, આ ધ્યાન રાખ.
જલ્દી હાલો ને, હવારથી મોડું કરી દીધું છે. એક કલાક તાળું મારવામાં, એક કલાક છોકરા હરખો. જલ્દી આવતા નથી, બસ નહીં મળે. પણ
હાલ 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 જલ્દી હાલ.
એ ઉભરા ઉભરા ઉભરા. એ ડોહી,
શું છે?
ઘરેણા હોય બધા આપી દે.
નહીં આપું. તું કોણ?
અરે ના આપતો હોય છે ને, આ કોઈની હગી નહીં થાય, ગાલ દે.
કોને ગાળ દે?
એ ચોર છે ડોહા.
અને અને સમજાવે એ બાબા અને ડોહી ને.
તું કોણ છો?
હું કોણ છું દેખાતો નહીં? કાલી ચરણ.
હાલ્યો પકડો મોબાઈલ.
એ એટલું ઘણું હવે આ કેટલું.
બસ હવે હવે આ એક બંગડી લઈ જાઓ.
ના ના, તું લાય ને.
ચોરભાઈ માફ કરો તમે,
ઈ લાય મારે માં. ના ના, બધા કાઢ.
એ ગઈઢા માણા ઉપર દયા કર, દયા કર, ખૂટ્યા જેવા.
અરે હું ગઈઢો થાવ, મને ઘરે ગઈઢા.
આ તમારા લીધે થયું, નકર હું તો હમણાં એને એક મુક્કો મારીને પાડી દઉં.
હવે એક વારે થામાં ને.
હજી મારામાં જુવાની છે તમારા લીધે.
લાય લાય, હજી કાઢ.
ના ઈ નહીં આપું, આન કયો હવે નહીં આપું.
અરે મોબાઈલ.
એ એ એ
એ મોબાઈલ નહીં, એ ભાઈ મોબાઈલ નહીં, મારા છોકરાએ આપ્યો. આ હળવે રે હળવે,
એ ભગાય ભગાય ને હવે આડા ગાડા
આ તમારા લીધે જ બધું થયું. એ ઉભા રહ્યો, એ ભાઈ, એ ભાઈ, એ ભાઈ ગાડી વાળા ઉભો તો રે, એ ઉભો તો રે. અરે તને કહું છું, ઓલો ચોર ભાગી ગયો, ચોર ચોર ચોર.
એ ચોર, એ વાત ચોર.
વાહ લે બટા, તને કેમ છે?
જય શ્રી કૃષ્ણ બા, જય શ્રી કૃષ્ણ બાપુજી.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
કેમ છે? કેમ છે? બેસો બેસો
સારું છે હો.
બેહો
હાલો હાલો,
બેસો.
બેહો, તુંય બેસ બટા, તુંય બેસ, તુંય થાકી ગઈ હોય.
અરે ના બા, હું જાઉં ચા પાણી બનાવી આવું.
તને કેમ છે?
સારું છે હો મને. કેમ છે તમને?
બસ સારું છે, પણ મને એમ થતું હતું કે કેટલા દિવસથી તને મળું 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 પણ મળાતું નતું.
સારું છે હો.
તને તાવ આવી ગયો તો એવું જમાઈ કહેતા હતા,
હા બાઈ, થોડીક મજા નથી, હવે તો સારું છે.
તો અત્યારે તો કાંઈ નથી ને તને?
ના ના, સારું છે. શું થયું બાપુજી, કેમ મોઢું ઉતરેલું લાગે છે?
તો ઠીક છે.
ના રે ના, આમાં કાંઈ નહીં. આ વાડીએ થોડીક મોસમ હાલે ને તો ઠકાઈ ગયું છે બટા.
હાલે લે, હાલો હું જાઉં હવે. છે ને ચા બાન બનાવી આવું હો તમારા માટે.
હા કાંઈ વાંધો.
બેસો તમે, હું આવું.
એ ચા પાણી નથી પીવો, પાણી ભરીએ ને બટા ખાલી.
હાલો આવું હો.
હા પાણી ભરતી જા.
આવું મોઢું હરખું રાખો, દાંત નથી કાઢતા ને તેમાં છોકરીને ખબર પડી જાહે. હસતું મોઢું રાખો. એટલે છોકરી એટલે જ તરત કીધું, કેમ મેં જો કાંઈ કીધું, કેવી હું દાંત કાઢવા માંડી છોકરીને જોઈને.
આલ્યો બા, આલ્યો બાપુજી.
લાવ બટા,
હાલો બા, બાપુજી, હવે તમે બેસો, હું જમવાનું તૈયાર કરીને આવું. જમવાનું બનાવી આવું તમારા માટે. તમે વિહામો લ્યો થોડીક વાર.
એક કામ કરો તમે બેહો, હું આ છોકરીને થોડોક હાથ વટાવું, બિચારીને મજા નથી તો એ એકલી કેમ કરશે? અમે બે રસોઈ કરી, તમે આરામ કરજો.
હા જા, હા જા, હું આરામ કરું જા.
હાલ બટા, હાલ હું તારી મદદ કરું.
હે ભગવાન, આ દાગીના હતા એ વહી ગયા, લૂંટારા તો લૂંટી ગયા. હવે આમાં નીંદર હું આવી છે. આ આમાં તો મારી નીંદર હરામ થઈ ગઈ. ભગવાન ભગવાન.
હલો, કાલી ચરણ બોલું. એ બે ત્રણ તોલા હોનું ને એક મોબાઈલ આવ્યો હે, ગ્રાહક ગોત. આ નંબર ઉભો રહે. એ નંબર લખતો મોટો.
સરખું દબાઈ ને અહીંયા. કાલે તારા બોલો. એ તારા દોસ્ત તારે મને નંબર આપ્યો તારો. બે ત્રણ તોલા હોનું ને એક મોબાઈલ છે, એવું હોય તો આવી જા અડ્ડે. એ મોટો પેલા ધનરાજ શેઠ ચોકડીએ ઉભા છે, એને તેડતો જા. એટલે આવો આવો ધનરાજ શેઠ, આવો આવો.
સોનું બતાવો. બતાવી બતાવી.
ચા પાણી નાસ્તો કઈ?
ના,
એક નંબર માલ હે શેઠ.
સોનું હે તો સાચું, મારે લેવાની ઈચ્છા છે. બિલ ક્યાં પણ આના?
બિલ બિલ નથી હો ભાઈ.
ભાઈ તો હવે તમે મારા દોસ્તારના દોસ્તાર, હું તમને ઓળખતો નથી, એમ બિલ વગર હું લઉં નહીં.
તો કાંઈ નહીં મારો ભાઈ, પોચા પગે નીકળ.
એમ ન લેવાય હો, અત્યારે જમાનો બહુ ખરાબ.
તું નહીં તારો ભાઈ બીજો ગમે નહીં જા. એ આ ગદનું હોનું કોક મૂર્ખો ગોતવો જોહે હો. કઈ જગ્યાએ છે? હા વાંધો નહીં, હાલ વાંધો નહીં, જાઉં છું ત્યાં.
હારો હું હાલે?
સારું જોઈએ, અમને કાંઈ વાંધો જ ન હોય.
હમ ક્યાં ઓલું હોનું બતાવો, આપણે વાત થઈ હતી. વાત તો સારી થઈ હતી. છે સારું હોનું. શું ભાવ છે આનો?
સારો જોઈ ને ઓરિજિનલ હે,
ચોરીનો જ નથી ને?
ચોરી અમે કરતા જ નથી.
એવું છે. શું આનું બોલો, કેટલા દેવાનું?
તું ઘરનો હો લાખ દઈ દે ને.
લાખ આના થોડા આવે હવે, કઈક હરખું કયો. હાલો
આ કઈ બકાલું એ હું હરખું કયો.
તો એમ કરો, પચાસ હજાર અત્યારે દઉં, પચાસ હજાર બાકી તો લઉં, મારે તો લેવું.
એ ભાઈ બાકીના ધંધા અમે નથી કરતા, હાલ નીકળાય.
તો કાંઈ નહીં ભાઈ, તો ડીલ કેન્સલ.
હાલ ટીબલા આવા નવા ધોયડા આવે.
હારો હાલો હાલો, કાંઈ વાંધો નહીં. મેં તો હોનું ન લીધું રેડી, તો મિતને હોનું લેવું હોય તો ફોન કરો. હાલ સારું હાલ. એ કાંઈ વાંધો નહીં, હાલો ને તો તમને એના નંબર વોટ્સઅપમાં મોકલો. એ હારો હાલો, કાંઈ વાંધો નહીં. એ હા.
ચાલો કેમ નથી થતું? આ હા એ તો ઠીક, પણ ઓલા મોબાઈલમાં ચેક તો કરી લઉં કે ઓલા નંબર નાખ્યા કે જેની પાસેથી હોનું મારે લેવાનું. કંઈક વાત કરતો તો કાંઈક કે હોનું કંઈક ના મારે હું બા બાપુને તો જો મેં હોનું ઘડાવી દીધું, અમારે ઘરવાળી હાટું હોનું લેવાનું છે. વાંધો નહીં, હાલો જો જોઈ લો નંબર નાખ્યો. આ નંબર તો આવી નહીં, આવી ગયા, નાખી દીધા. કાંઈ વાંધો નહીં, વાતચીત કરી લો બીજું હું. હાલો, એ કઈ જગ્યાએ આવવાનું કાલીચરણભાઈ? અરે એમાં એવું હતું ને કે મારી ઘરવાળી માટે એને હોનું લેવું છે. હા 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 હા, આ તમારો માણા આવશે મને તેડવા. એ હા ભલે ભલે, વાંધો નહીં, હાલો હું હમણાં આવું અહીંયા. એ હા.
ભાઈ આવ્યા.
બોલો બોલો.
આપણે હોનું લેવાનું હતું.
હમ
મેં એવી વાત એમ આપણે નહોતી વાત થઈ કાલ ફોનમાં, તો બતાવો તમારું હોનું.
હા હા હા,
હાલો
ઓરિજિનલ હોનું હે, ચોવીસ કેરેટ.
ઉભા રહ્યો બે મિનિટ, હું વાતચીત કરી લઉં જરા. ઘરે મારે વાતચીત કરવી પડે ને. તમે હાલ્યો હોનું રાખો.
હું ભેગો જા, વાતચીત પછી કહેજે.
આ હાલો બાપુ,
હા બોલ.
હું હોનું ચોરાઈ ગયું?
હમ
પણ બાપા મેં તમને એટલે જ ફોન કર્યો હે કે તમારું આ આપણું મેં જે તમને ઘડાવી દીધું હતું ને એ એક આ કોક ચોર કોક છે ને આ રોમિયો, એની પાસે હોનું છે, આપણું હોનું છે એની પાસે. તો તમે આ મને વાત કેમ ન કરી એ કયો મને. હાલો. હા એવું છે. અચ્છા, તમે ત્યાં વાત ન કરી શકો એટલે કાંઈ વાંધો નહીં. એ છે ને એ મારામાં તમે જે આ આપણું જે હોનું ચોરાણું ને એ ફરી ફરીને મારી પાસે આવ્યું છે. એક જણો છે ને એ ચોર ચોરે આવી મારી પાસે એને મુલાકાત કરાવી, મેં એની હમણાં જ મુલાકાત લીધી, એની પાસે આપણું હોનું છે. હા હા કાંઈ વાંધો નહીં. હમણાં છે ને હું બધા એને ફોન કરી ને એને છે ને આપણે મારવો હોય ફૂલ અને એને પકડાવી દેવો છે. હા હા વાંધો નહીં છે ને. હા હા ફોન મૂકું નકર એને ખબર પડી જાહે કે આ છે ને આનું હોનું છે.
હા હા.
હા હા મૂકું. હા
ગયો ને અન્ય રહ્યો.
એ એમાં એવું છે ને કે આ હોનું રહ્યું ને એ હું લઈ જાઉં, પછી મારી પાસે હું અત્યારે પૈસા નથી ખીચામાં, બરાબર? આ હોનું લઈ જાવ ને તમને પૈસા હું આપી જાઉં.
એમ કે બાપુજીને બગીચો હે, તું હોનું લઈ જાય ને પૈસા દઈ જાવ, તું ન આય તો
અરે એ હું આવું છે, મારી તમે વિશ્વાસ કરો ને, આ હોનું
વિશ્વાસ હું મારા બાપનો નથી કરતો. પૈસા ક્યાં પડ્યા હે?
ઘરે પડ્યા છે.
હા તો હાલ હું ભેગો આવું.
ના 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 હું હું ખુદ લઈ આવું ભાઈ.
અરે એમ નહીં, હું ભેગો આવું હાલ.
અરે પણ હું પૈસા દઈ દે.
અરે તું હાલ ને, તારે હોનું લેવું જ છે ને,
અરે મારે હોનું લેવું જ છે, મારી વાત તમે સાંભળો ભાઈ. પણ છે ને એમાં એમાં વાત એમાં એવી છે ને કે હું પૈસા લઈને આવું, મારે આ હોનું નથી જોતું, બસ અત્યારે હું નહીં લઈ જાઉં, બસ હું પૈસા લેતો આવું.
પૈસા લેતો.
પૈસા લેવા પૈસા વગર કે મફત તો તમે કઈ આપશો નહીં મને.
પાછો ગાય ગાય ગયા.
અરે હમણાં જ આવું.
બાયુની જેમ પેતરા કરતો કરતો જાય.
શું થયું?
અરે ઓલા આપણા દાગીના નતા ચોરાઈ ગયા?
હા,
ઈ મળી ગયા. આમ ફરી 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 પાછા આપણા મિત પાસે આવ્યા.
એટલે ઓલો ચોર બધે વેચવા ગયો છે ને ફરી ફરીને આપણા છોકરા આગળ આવ્યું એમ ને?
હા.
નસીબનું હોય ને ઈ ક્યાંય ન જાય ને મહેનતથી કમાયેલું ને પાછું આવે. ઓલું માણસ નથી કહેતા કે હાથમાંથી લઈ જાય પણ કિસ્મતમાંથી કોઈ ન લઈ જાય.
હાચી છો હો ડોહી, તું હાચી છો તો.
મને તો ખબર જ હતી કે મારો દાગીનો ક્યાંય જાય નહીં. હવે ઈ બધુંય તો ઠીક, આ જે ચોરે ચોરી કરી હતી એને પકડીને હાલો મારી હવે.
હાલ આપણે ટીચવા જો હે ને ને.
પણ ઊભા તો થાવ તો ટીચો ને.
હાલ, હાલ, હાલ.
હાલો જલ્દી હાલો. હા મીત બટા.
લે બા, હું તમને બાપુજી તમને બેને જ બોલાવવા આવતો હતો ને, જો આને હજી બોલાવીને આવ્યો. આપણું જે હોનું છે ને ઈ છે ને ઓલો જો હજી ચોર ચોરી ગયો તો ને ફરી ફરીને મારા પાસે વેચાવા આવ્યો.
પણ એ ચોર ક્યાં છે? હાલ જલ્દી હોનું લઈ લે.
તો રહ્યો. આને છે ને મારવો જોઈએ, નકર છે ને કેટલા એના ગળા કપાય આ આવ્યા હે બધે. મારી નહીં તને ખબર કેમ પડશે? હાલો જલ્દી.
પણ એ તો હાઈ તો કહું છું ને, જાય એટલે મારવાનો જ હોય.
જો બા, આ રહ્યો, જો.
હાલો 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 મારી.
હાલે.
ઓય આની બધુંય મૂક ને ઓય ઓય ઓય,
એ, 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 ઉભો રે, એ.
હાલ, હાલ.
આ દાગીના ક્યાં છે મારા?
હોનું કાઢ જલ્દી, હાલ.
દાગીના કાઢ.
દાગીના કાઢ હાલ, મારા હે, હાલ.
વેચાઈ ગયા.
વેચાઈ ગયા, વેચાઈ ગયા.
એ, વેચાઈ ગયા, હાલ.
વેચી નો કાઢ, દાગીના કાઢ.
એ, હાથ બાથ ઉપાડતી રહ્યો.
કોને કેસ તું? ઊભા રહ્યો. કોને કેસ?
હાલ, હાલ.
આ ચોરી તું મને દેખાડતો હતો ને, હે?
કાઢી નાખ, હાલ. હાલ, હાલ.
કાઢ. આ ડોહીને ચોરી બતાવતો હતો.
આર્યા આર્યા ખીચામાં ઊભા રહ્યો, ખીચામાં આ જતા ને તમારા.
પેલા દાગીના લઈ લ્યો. હા લઈ લ્યો.
આજ મને વેચવા આવ્યો તો આર્યા આર્યા આર્યા
આ જો મારા દાગીના હે, વેચવા આવ્યો મારી પાસે મારા મહેનતના દાગીના હે.
હજી મારો મોબાઈલ લાવ.
હજી એક ઘટે હે, ઓલું ક્યાંક ઓલું ઘટે હે.
બધું વેચાઈ ગયું ભાઈ, મારી પાસે કાંઈ નથી હે ભાઈ.
લઈ લે મોબાઈલ, આનો લઈ લે. આનો મોબાઈલ લઈ લે. મારવાનું પછી, પેલા આને મારવો પછી.
મારો
મારો મારો હવે.
એ ભગવાન, મારી મારી ધોઈ નાખ્યો વગર સોડાય વગર હાબુ. હવે જિંદગીમાં કોઈ દી ચોરી ન કરું. આમ તો જો. અને હવે મિત્રો, હાથ જોડીને તમને કહું, કોઈ દી ચોરી ન કરતા, મહેનતનું કરીને ખાજો હો.
જય માતાજી મિત્રો, તો હું છું મિત. જો તમને અમારી ચેનલના વિડીયો જો ગમતા હોય તો એન્જલ સ્ટુડિયોના વિડીયોને લાઈક કરો,
શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં.
અને હા મિત્રો, બેલ આઇકનને પ્રેસ કરતા પણ ભૂલતા નહીં.
Thanks for watching.
અને હા મિત્રો, જો તમને આ વિડીયો ગમ્યો હોય તો કમેન્ટમાં જણાવજો અને તમે કેવા પ્રકારના વિડીયો જોવા માંગો છો એ પણ કમેન્ટમાં જણાવજો.
Bye.
જય માતાજી મિત્ર.
જય માતાજી.
Bye bye bye.